નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, નવરાત્રી સનાતન ધર્મમાં ઘણું મહત્ત્વ ધરાવે છે, જેમાં મુખ્ય બે નવરાત્રી છે, શારદીય નવરાત્રી અને ચૈત્ર નવરાત્રી. આ નવરાત્રી નવ દિવસ સુધી ચાલે છે, જે અંબેમાને સમર્પિત હોય છે. આ નવ દિવસ દરમિયાન અંબેમાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ નવરાત્રિના દિવસોમાં અંબેમાની સાચા મનથી જે કોઈ આરાધના કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન કેટલીક ખાસ વસ્તુઓને ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવરાત્રિ દરમિયાન અંબેમાને પ્રસન્ન કરવા વિવિધ ઉપાયો કરી શકાય છે. તો ચાલો જાણીએ આ અંગે. ધાર્મિક દ્રષ્ટિએ નવરાત્રિના દિવસો દરમિયાન ચાંદીના સિક્કાને ઘરે લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને લક્ષ્મી માનું રૂપ માનવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન આ સિક્કાની પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક તંગીથી છુટકારો મળે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો નવરાત્રિ દરમિયાન તેને લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તુલસીનો છોડ લાવીને તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. નવરાત્રિ દરમિયાન લક્ષ્મી માતાજીનું ચિત્ર અથવા મૂર્તિ લાવવી પણ શુભ ગણાય છે. લક્ષ્મી માતાજીને અંબે માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પૂજાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આર્થિક સમસ્યાઓથી પણ રાહત મળે છે. નવરાત્રિ દરમિયાન માતાજીને સોળ શૃંગાર ચઢાવવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. મહિલાઓ માતા રાણીને સોળ શણગાર ચઢાવે છે, જેના કારણે તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ સ્થિતિમાં નવરાત્રિ દરમિયાન શૃંગારની વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. તો દોસ્તો, તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.